પણ મારી વાત પર તું શું કહું અને તાર બાપાને કહે કે જે મુહૂર્તનું પછી કે કરો કેડો પછી કેટલી વાર? હા, હમ ઓહો, તાણ પછી બધા પૈણી ગયા ને આપણે રહી જઈએ, થોડું ચાલે. હમ ફાવતું નહીં. ઓહો, તાણ એ તો તારા બાપાને કહેવાનું, મારા બાપો તો તૈયાર જ છે. તારા બાપાને કે એટલે એર્યા શું છે એ મારા બાપાને કહે કે પછી મુહૂર્ત બુરત કઢાવો કે એટલે શું છે એટલે ચિંતા નહીં. ઓ ઓ ઓ
આખો દાડો ફોન સિવાય બીજું કોઈ વાત ઉછે લે તને? ઉઠ, તો કોણ ફોન કર્યો? શું ફોન હતો?
કન કરે તમારે બાયડી ને
એટલે બીજો કોઈ ધંધો કરો તારે? આખો દાડો ખેતરમાં અમાર મથવાનું અને અકમ પડે પડે ફોન કરવાના.
કેમ બસ કરું આ બેહી રે.
અને આગળ કે પછી oh my oh my oh my oh my
શું છે બાપા કે
પે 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 ખેતરમાં એક પાડ્યાનું ઠેકાણું છે ને, રાતે આખી રાત ભૂંડ ઓળવાનો અને તારે પોણી વાળવાનું, તમારો મોસમ પડી રહેવાનું.
ચમ હું છું છે? એ તો વાત કરવી પડે બાપા આ તો.
વાત કરવી પડે છે હજી પણ વાતો કરવાની, વાતો કરવાની. કહું છું ખરા, હું નાણાં લાવી આલું છું, લે લાવી આલું છું, બધા લાવે એટલે લાવી આલી જઈએ.
પણ હું થોડું વહેલું મુહૂર્ત કઢાવો કે
વહેલા મુહૂર્ત મારા હાથમાં છે.
હા હા રેડો
થઈ ગયા છે ઉતાવળિયા છે. અગો કર્યો ને એક મને ફોન ચાલુ છે નહીં અને એ શીખર નરવી છે કહું એને એનો બાપો કશું કહે છે કે નહીં કહેતો? આ બેટા કઈ કઈ થાશો તો હમ તો સમજવા માંગતા નહીં. એ પોણી લેતા લ્યા,
લાવો
એટલે આવું વળી પાછો કે લાવું હેડી તણો તો આપો કરતા તો જોર આવે છે ને બેસી જવું પાટ લઈને.
લો.
બૂટ ને મોટા તો કાઢતા નહીં પાછા.
એ તો બાપા તાર ના કઢો, આ તો ગમે ત્યારે ચોક જવાનું થાય.
રોટલા પડ્યા છે કે પટી ગયું?
હા લચીસલી વંગારી.
વંગારી ના
ઓવે
તે કાધું ખાવાનું છે?
મેં તો ખાઈ લીધું.
ફરી લીધું.
તા હા હા નેટ મારે વાત કરવાની મેળ આવ્યો તો આવી ગયા પાછા તાણ. હા હો રોજ્યા જો જો તો તાણા વારોનો દેખોણો નહીં
હું છે? હું થોડો બહાર જતો ગાડી કોલે.
તારે એ શાંતિ જ લે. એ ગાડી લઈને વર્ધી આવી ને નીકળી જવાના, આખો દાડો કોઈ ધપા કરી તા
કોઈ જફા નહીં, કોઈ ચિંતા નહીં. ઘણી જફાયો હોય છે, ઘણું અભળવું પડે છે, તો અમને ખબર હોય ડ્રાઈવર કઈ એટલી તકલીફો હોય છે ભાઈ.
ચમ લ્યા. અને જો જોતો તા
હું એક છૂટામાં ગયો તો યાર, બધું ભરીને.
લે કનું છૂટું લીધું વળી પાછું
આપા પેલા મહેમાન છૂટું ના લીધું, એ ડખો પડ્યો તો બાયડી ના પાડતી હતી કે મારા આમ નહીં મેળવતો.
ચાણ લ્યા.
પેલા મેળ આવ્યો, આમાં પછી બધું જાગ્યું એટલે જ નહીં મેળવતો.
એ તો
છૂટું લઈ લીધું, બાપનો નેસો ઘાલવો પડે, બે બે પૈસા ભર્યા, બધો ખર્ચો પડી ગયો પોણીમાં.
એટલે વોકનો હતો લે.
સોળીમાં વખ હતો,
હું થયું તું?
સોળીનો વખ એટલે પહેલાં બધું ગમ્યું, પહેલાં બધું વિવાહ કર્યા, બધું ગમ્યું, પછી તો આ ફોન ચાલુ ને ચાલુ, લફરા ચાલુ ને ચાલુ.
પેલી કે મારા હું તારા અંગાત નહીં, મારા પેલા અંગાથી પેલું.
એટલે બીજા અંગાથી આ પેલો હોમલ્યો જેને ફોન ચાલતો એને.
ઓવે હા, એના કઈ પેલું છે કે એવું કે.
ઓહો, આ તારા આટલા દાડા શું કર્યું લ્યા, હોર જ નહીં રાશી હોય.
હા તો એવું ભાઈ અત્યારે નહીં સારું. હું એ તને એ જ કહેવા આવ્યો છું કે જો આપણા વાહમાં બધું સારું છે, તારા બાપાની આબરૂ છે, ઘર બાર સારું છે, બરાબર?
હા એ વાત સાચી તાર.
તો આબરૂ રાખજે. અને ધ્વજા હોય છે, હું તો ગાડી લઈને બધા છૂટામાં જઉં છું, મને ખબર છે પ્રશ્નો છે વાત હોય બજારમાં. અત્યારે તે બોલવાનું સારું પણ ડખા પાછળ ઘણાય હોય.
ઓહો હા એ વાત સાચી કે મોઢે મેઠું બોલવાનું પાછળ કાપી નાખવાનું.
એટલે માર ભાઈ કાપી નાખવાનું. એટલે છે ને કશું કરવું નહીં, હગું કર્યું છે તે તાર તમને ગમતું હોય તો કરો, મન તો નાય નહીં, પણ પરીક્ષા લેવામાં શું હતું છે એક ફરક ભાઈ.
હા તારી વાત સાચી, હું તારી વાત આખી સમજી ગયો તું હું કહેવા માંગે.
હા, પેલીને મનમાં શું છે, તું છે કે કોઈ બીજો છે?
હા હું કહું છું
અને મા બાપના દબાણથી હગું કરતી હોય તારું તારા અંગાથી, અને પછી પાછળ એક વાર બે વર્ષ ચેરી પછી રે જાગ અને છૂટું લેવાનું કહેવા તો એ દાડો આપણા વાહની ને આપણા ઘરની આબરૂનું શું લ્યા ભાઈ.
નાટક કરે. ઓલે વાત સાચી હું તારી નહીં પાછળ જ્યાં શેડી નાટક કરે તો મારા બાપાને આબરૂ, અલે આબરૂ બરોબર પૈસા કેટલા ખર્ચવાના ડબલ પાછા.
8-9 લાખ રૂપિયા વિવાહ ના એમ કર, કોક કરવામાં.
તાર હું કહું છું હા તો મને એમ હું થશે આપણે એનો ફોન લઈ આવ્યા હોઈએ અને આખો દાડો એક બે દાડા પાહન રાખ્યો હોય કીધા વગર જઈએ અને જઈને તરત ફોન લઈને આવતા રહીએ.
હમ હમ હમ
આ તો હું કહીને જઈએ ને તો કોકનો ફોન આવતો ફોન કહીને કહી દે ફોન ના કરતા.
ના, બ્લોક લિસ્ટમાં નાખી દે નંબર, એ થાય આપણને શી ખબર નહીં પડતી કશું નહીં.
ઓહો એટલે
ફોન લઈ આવી કીધા વગર કે મારો ફોન બગડ્યો છે, અને ફોન આખો દાડો એકણ પડી મેલ સાલો ફોન ચાર્જિંગ ભરાઈને, અને કોઈનો ફોન આવે છે, મેસેજ આવે છે, આટલું જ જોવાનું.
હા બસ, હા બસ.
આવતો હોય તો એવું ખબર,
ઓહો આવતો હોય ને તો પછી વાત પતી જાય.
વાત પૂરી કરી દેવાની.
હા હાલ જ જાઉં લે હેડ જે ધરમના કોમ મોટી કેમ બાઈક તાન તું જ લઈ લે થોડો હું લઈ લે લે લઈ લે.
હા લે બાઈક હું આવું ચાલશે. હા શેઠ જે મારું નામ ના પૂછવું.
અરે લગીન ના આવે. અને આ તું આવ્યો ને તે સારું કર્યું. હા અત્યારે ખબર પડવી પૂછી લેવું પડે બધું, ને પાછળ જતા ડખાતો હોય તાણ.
હા, ગમે તે પણ છોડીનો અવસર આવે છે એટલે દાગીના બાગીના કરાવવા પડશે ભાઈ. ગમે તે પણ છોડીને આલવું પડે, આખી જિંદગી મજૂરી એને કરી છે. તાને જે મળે એ આલ દઈએ. થોડા દાગીના કરી આવું, થોડો લુગરો ને એવું બધું લેતો આવું. હા, શું જોઈ લે શિખર ભત્રીજો એ ભત્રીજા? હા,
હું છે કાકા?
શું જોતો?
હું પેલા ઈંડા હરખા કરતો હતો,
તૈયાર થઈ ગયો?
હાથ પગ ધોવાના.
વડનગર જઈને આવીએ હેઠ. શું છે આ પેલી ભાવો ને લાવવા પડશે પાછા દાગીના થોડા.
શેમ વળી? ઓહો કાકા, એ પેલા કરો.
ઓવા શું જાય ભારતી?
હા બાબા.
વાય બેટા, હું લાવવું જ કે તારા દાગીનો કે જે
શું કહો છો? દાગીનો તો મારે તો કોઈ લાવવું નહીં, તમે જે લઈ આલો એ બધું ખરું.
ના ગમે તે પણ એકના એક સોરી સાથે પભાર ભત્રીજા હારામ હારો અવસર કરીએ, આખા ગામમાં કોઈ ને ના કરે હોય એવો.
હા, વાત સાચી કાકા. અમે આપણો પૈસા તો શું કમી છે?
તાન ને જિંદગીમાં મજૂરી ને જ કરી સાથે કશું નહીં કર્યું પાછું. તું રખડ્યો જ છે બૂટ ને સંપલ પહેરીને.
કોઈ ને બાપાજીને એનો છે, હજી તો મોટો થશે ને મારા ભાઈ, એટલે બધું કરશે. હવે હૈયે પડે એટલે પછી બધું કરવું જ પડે.
વાત સાચી છે બેટા, પણ કોક તો કરવું પડે કે પાછા ગામમાં કી એકના એક સોળી હતી તો કોઈ ના આલ્યું.
વાત સાચી.
હો
એવું કોઈ નહીં બાપા, તમે આટલું અને એનાથી મોટો કરે એટલું ઓછું હોય હે?
હા હેઠ ને પેલું લાવવાનું કહેતી હતી ચણિયો કહું.
ઓહો, ઘાઘરો લાવવાનો હતો, એ સીવડાવવા આલો જ છે, તો ઈકન મેં તમે તો એનું વોટ્સઅપ કર્યું ને કાર્ડ, તમે લેતા આવજો, બરાબર?
હા હેઠ, હા હા હેઠ, કુટર કાટ, કુટર
હા,
હા, રાજવીન જો તમે હું રોધી દઉં, તમે આવો તો આવજો હો.
કાટ આઈ હેઠ. એ હાર હેઠ હો,
એ હા હેડો.
પૈસા લીધા
પૈસા લીધા જ છે કાહું છે તાર એમને હેડ્યો શું બજારમાં
કાકા? એ યાદ લેવરા ઉપર આવી જાય, ટોપ ઉપર.
જેટલા વરિયાળીના પૈસા હશે ને બધા અવસરમાં વાપરવાના છે.
હા, અને મારા અનુગ્રહ હો.
હો તારા લઈ લેજે એક જોર હો. લે
ઠીક.
મોય જવા દે. હા, એટલું જ કર. ઓહો.
હા,
હા હા, ઊભું કર બસ.
કાળા મેચ થઈ ગયા તો આપના
એ તો તાર ગરમીનું તો બધું ના હોય ભાઈ, હેડવું એ પડે.
હું હાજર રાખ્યો તોય
શું થઈ? બોલાય લે તાર પાછી બોલાય, મારા નોમ ના લેવાય.
માલ ના
અલ્યા મારા નોમ ના લેવાય.
ક્યાંક
તું નોમ ભાભી કઈ બોલાય, તું મારે ના બોલાવાય.
ભાભીઓ
હા,
તમાર દિયોર આયા છે તાર નહીં ઓળખતો.
ઓહો, તમે આવો આવો, મજામાં છો?
આમાં વાત કર
ઓહો, મજામાં છે.
આ વખતે ચા પાણી કરે હેડે.
અને બાપુ નહીં જોઈએ નહીં બે
બાપુને તો વરવા જ્યાં બધું તાણ.
નીલેજીન બે.
હેડે ચા પાણી કરો હેડો.
ના, મારે ચા પાણી નહીં કરવું.
ચા
અમારે તાજ મોડું જો જવાનું છે મારે બહાર, અને હું આવ્યો છું તારો ફોન લેવા.
હા ચા
જેમ તે મારે જો ઘેર કોઈ છે જ નહીં કે મારે હું છે આ ફોનમાં વાત કરતો હતો ને બાપાએ ખબર ઉલાળી મેલ્યો હતો ને ફોનની ડિસ્પ્લે જતી રહી છે, એટલે લેવા આવ્યો છું ફોન.
ના, બાપુને જ્યાં બજાર તે પણ મારો ફોન લઈ જવાનો એમાં
મારે સ કોઈ બીજું છે તે કોઈ બીજાનો માગવા જાઉં? તાણ વાત કરી લ્યો કે નહીં આલું તા એ તો કરજે નીલેશજી મોંથી તાર પપ્પા મોંથી કરજે.
પણ હું અમે વાતો કરે પછી
હેડ કે આમ લઈને કેટલી વાર.
ઉભો રાખ હોય વાત કરવા દે. તાણ તું લાવજે ફોન લા હેડ
હું બાઈક પર બેહું યાર વાળું
ફોન તમે
ફટ દઈને લાવ. હું કીધું આઈ ગા કોક દાડો આયા હોય ને વાત કરવા દે તાણ ના પડે
કે પણ ખબર ના પડી જાય, ખબર ના પડી
લ્યો
લાય. અને હું કહું છું નીલેશજી ઉપર ફોન કર્યો ને આવ ને એટલે મને ફોન કરજે હો. ઓહો, એમાં કાલી મેચ શું થઈ જાય બલિયાળી.
ફોન મારો કેમ લઈ જાઓ તાણ?
એ તો કાલે આલી જાઉં છું, મારે બહાર જવાનું છે ને ફોનની ડિસ્પ્લે તૂટી જાય છે, વોશ કરાવવા આલ્યો હેડ ભાઈ.
હાર જો હાચવીને જો.
ઓહો, જવા દે હો.
લઈ જા.
અને ફોન કરજે પાછી.
કાળી પીળી થઈ ગઈ જોજે.
જવા દે ફટ દે ઓ ફોન કરજે.
હાર આવજો. ઈવોના ફોન ફોડીને મારો ફોન લઈ જ્યા જો ક.
આવશે હો, ચિંતા કરે નહીં.
આવશે તો જઈ, ના આવે તો કોઈ નહીં.
કોઈ નહીં, આપણે કહેવાનું નહીં, આવી વાત બહાર પાડવાની જ નહીં.
આપણે જો કેવું છે એને વાત બહાર ના પડાય, એમાં લોચો પડે મોટો.
હા તો હું તો એ તો સારું છે, મારા હારો ને ઘેર નતા નક મારા હારો જ પાછા નહીં હારા લે.
મેસેજ આવે મેસેજ તોય તો જે પાછળ ફોટો બોટો જ નહીં કોઈનો જોઈ લે, નંબર બંબર તો નહીં કોઈનો.
ઓ નાખી હા, ખાલી છે ઉપર અંદર ફોટા બોટા જોઈએ.
એવું એમ ના કરાય.
હા લે, અંદર નંબર ના.
ના મેલી રાખ, આ તો ટાવર બાવર આગું થાય તો
હા લે, એને ચિંતા નહીં. હમણાં હાલ જો કોક નો આવ્યો ને તો જોણી જઈ હાલ જ.
અને પેલો ઈ ગયો.
હા, ઘેર જઈને બાત છે, પણ હું વાત કરી છે તા.
તું એને એરિયા તું એને જાય અને જો જેને ફોન કર્યો ને એને હું જઉં એના બહાર કે મારા ભાઈ બની જિંદગી બગાડી.
હા બસ, ના આ તો ના છોડીએ. ઓવે પણ ઈવોને જો ખબર છે કે આ ઈવાના બાપ છે.
ઓળી
બોલ
કેમ બેહી રહ્યા છો લ્યા? હા, કેમ બેહી રહ્યા છો એમ કહું છું.
એક લાય છે તમારા બાયડીનો ફોન લઈને આયા.
હું લાયા છો? અરે એનો ફોન નું કા લઈને આવવું પડે?
લાંબો પડે બાપા, બોલ છો વાત કરો છો તમે, પણ વાતની ખબર છે તમને એમને મારો છો.
અને એવું કરવા ગયા તા લ્યા? એક હતો ને બે ભેગા થયા. આ કેવું ખબર પાડવાની હોય લે?
મારા ભાઈ બંનુ લેવા હતા ડાલ્યો એમને તમે વાત જોણ્યા વગર.
હારા દોસ્તી કરી, અમે તો હારા દોસ્તી કરીએ છીએ.
કોમ કશું કરો ના બેહી રહ્યો છો ઘેર. પેલો હમણાં હારું કઈ નહીં, હમણાં હારું હું હારું કરું કે?
તને હગું બગું કરી દીધું છે ને આમ પહેરીને પછી લફરું બફરું હશે અને પછી ઘર તૂટ્યા ને પછી આબરૂ જાવ ગમો આપણા વાહને તો સારું લાગશે કે ખોટું લાગશે? મને જવાબ આલજો તમે પેલા.
એટલે હું થયું છે કે
તમારા આબરૂનું હું એમ કેવું છે મારું.
પણ મને
આ ફોન લઈને આવ્યા છીએ, મેસેજ આવ્યો બોલ.
અહીં મેસેજ આવ્યો.
અરે આ ડેટા થઈ રહ્યા,
આ તો ડેટા પટી ગયા.
એટલે હું કોઈ કજિયાળું છે?
કજ્જારું નહીં. ફોન તમારા છોકરાને લઈને અમે ફોન લઈએ છીએ બાયડીનો, અને આખો દાડો ફોન હોય હઈ રહીએ.
હા
કોઈનો ફોન ખરાબ આવે છે, કોઈના લફરાનો મેસેજ કે ફોન આવે છે એ જોવું છે.
હા બસ,
બાયડીના મનમાં કોઈ પાપ તો નહીં કર. આ શું ખોટું કયો?
હા, એ વાત હાચી બેટા તારી યાર.
તાને
નક બાપા હું પાછળ જતા ધોજો થાય ને તમારી આબરૂ ના જાય.
એ વાતમાં થોડી હા હા, એ વાત આ નક્કી તો કરવું જ પડે.
8-10 લાખ રૂપિયા ખર્ચેલા તો પોણીમાં આબરૂ જઈ સુધી.
હા, હજી આપણે કોઈ લગ્ન કઈ નહીં ના,
ના છો
જોવાનું છે આપણે, ફોન બંધ તો નહીં આવતો.
અને આપણા આખું બધું તેડાયું છે આટલામાં, એટલે બધો જ આપણું જોઈ રહ્યો તમે ખાલી જોઈ રહ્યો કોઈ આવાજ વાળું.
તા એ જ જોઈ રહ્યા છે. હવારોના ફોન આજ તો લઈ આવ્યા છીએ બાપા.
હા, આપણું થઈ જોર કોમ કર્યું છે.
કરવું પડે, જમાનો ખરાબ છે કાકા.
તા
તમને લાગે તો બધું. હું હમણાં છૂટવામાં જઉં, મને ખબર કે આવી તો બધો ફોનમાં જ છૂટો થાય છે તારે.
તા
હા,
ફોનમાં
અને આવો ભાઈ બંધ કોઈનું મળે કહેજો.
મળે બધા ભાઈ બનો સંગે સળાવતા સિગરેટોના મસાલાના.
તા
હું જેવા રસ્તે લઈ જાઉં કયો હડો.
તા
વ્યસન તો કદી જોયું નહીં તમારા બેના મોટા, કદી વ્યસન તો જોયું નહીં.
તા
છોકરો સીધા સીધો તું મને, પણ મને એવું લાગ્યું કે અરે કોઈ એકદમ બે બંડ લાગે છે.
બંધ નહીં, મારા
હા
એક તા
બાપોને પહેલા બંધ કદી હતા જ નહીં, કદી નહીં.
હા હા હા, નહીં વાત મને ખબર છે.
ના આવશે ફોન આવશે.
આવશે આવશે તો આપણો હોય ચેચો જ.
એટલે તમને થોડી ઘણી ખબર ખરી?
ના
ખબર તો નહીં બાપા, પણ હું આ તો હવે આપણે ચો રોજીના ઘેર જઈને બેસી રહીએ છીએ.
હું સાટવા તાન હાર રાખો.
ફોન આવે ને તો હું બોલું.
કશો વાંધો નહીં.
આજે તય બોલજો પછી હું બોલે.
હા કશું ના છે બધું પૂછવું છે અને આ બધું ચાલનું ચાલે છે હું છે એ બધું પૂછે.
હા, બધું પૂછી લેવાનું.
બધું બધું
ભાઈ તું પેની રાખ નક્કી કીધું. હા આમાં શું કા વૈશીતાનો
હા,
તાણ.
દોરું છે.
એ એમ એની એમ કહેવાનું કે અમે તો અંજમાં આપ્યું તું તાર પે.
હા ઝોનમાં અમે આવી
હા,
હા
પેન તે તાર પૈસા મુના તો 10 10 એક બંડલ ઉડાડી મને ફક્ત લઈ.
હા હા.
રોહિત ફોન કરવા દે એટલે હું છે ખબર પડે કે બે જણા જઈને આ લઈએ કે, કારણ કે ફોન બોન તો કોઈનો આવ્યો નહીં. હલો, જો આ તો લે. ઓહો, હું કહું બાઈક લઈને ઘેર આય. ના લે, આવું ફોન આ લઈએ કે તા કોઈનો નહીં લે. આખો દાડો તું તો હતો બહાર નતો. બે ત્રણ કંપની વાળાના ફોન આયા, પેલા ચૂંટણી વાળાના, જો બીજા કોઈના ફોન આયા તા. ઓહો, જઈને આ લઈએ કે એટલે હું ખોટું એમ વને ના પડે કોઈને, કેસ પટી જાય. હો ના ના, કોઈ ચિંતા જેવું નહીં તું તારા. ઓ હાર આવે એટલી વાર જઈને આ લઈએ કેસ પર.
અને હજી લગન કોઈનો ફોન બોન આવ્યો છે કે નહીં આવ્યો? તઈ લઈને બેઠા હતા બે જણા, કેવું કર્યું?
ના ના બાપા, એ મોય શું છે, ખાલી કંપની વાળાના ના ચૂંટણી વાળા છે ને એ વણા ત્રણ ચાર જેવા ફોન આવ્યા હતા આખા દાડા, ત્રણ ચાર, બાકી કોઈનો ફોન આવ્યો નહીં.
હા, કોઈનો નહીં આવ્યો?
ના
અને જો હું તને કહી દઉં, તમે બે જણા જઈ અને ફોન આજ લાવો, ખોટો હમો વેવાય ના ડખલો થાય ને એવું તમે કોઈ કરતા ના પાછા. હમું જઈને કશું બોલવાનું નહીં, ચા પાણી કરવાનું, નકર પછી ફટ લઈને પાછા વળી જવાનું.
ના, કશું નહીં.
જો
ના, ફોન આલીને પાછા કે લે તારો ફોન, મારો ફોન હોશ થઈ ગયો.
કહેતા નહીં કે મેં આના માટે લઈ ગયા, જો નકર ડખલો મોટો થયો ને હમું તો લબડે પાછો.
હા
20 વર સુધી આમ નામ ફરે છે ને તો તારો ભાઈ હમું જોહો નહીં.
હારું બાપા, પણ નહીં જફા કરીએ
આપણને કોઈના ડખલા મને ગમતા નહીં. જો
તા નહીં લે હેડકી લે.
શું કરી આવ્યો કોઈનો?
તમે જો બે જણા, બે જણા
તને કેટલી વખત હાલ ફોનમાં વાત કરીને પાછી થઈ જ ના કહેવાનું.
હા તો વળી આવતા આવતા કોઈનો આવી ગયો હોય તો
તાણ
બખાડો જો બુદ્ધિયા બે જણા થયો તો બખાડો ના કરશો તો હું કહી દઉં શાંતિથી જઈ અને ફોન હાલ લેવાનો બાયડીને, બરાબર?
જફા જાય. પ્રેમથી
તાણ
અને કહેવાનું નહીં ગમે એના માટે લઈ ગયા. ચોડી બાપડી સોખી છે જો.
નાકી ચોખી ચોખી એકદમ.
હા,
એમ ખોટું ના કરાય.
તા
જોડો.
એમ નીકળી ગયું ના નીકળી ગયું
આ હું
હા, વેમ નીકળી ગયું, પણ તમે જો ખુલાસો ના કરતા કોઈ વાત તો એમ કહું છું.
તા
જિંદગીમાં પસ્તાવાનો ના થાય કાકા, એટલા બધું હું કર્યું.
ના કે એવા મારે એવા મારે ને ત્યાં ટૂંક ગહાઈ જાય ને તોય હોત નહીં થતા. એ આ બેટા એક તો શાનું શિખર સુધરશી.
હાય, થોડો નાસ્તો કરી દીધો ને મારા કાકાને પોણી વાળ્યું તે નાસ્તો હાલવાય જવાનું છે ને આ બધું હરખું એ કર્યું નહીં. આ કોક મહેમાન બેમાન આવે તો શું કરવાનું? અરે ભારતી, આ બધું વાર તો ખરા, કોક મહેમાન આવે તો શું કરવાનું પછી?
હા ભાઈ, આ બધું અંદર સાફ કરતી હતી એટલે બધું વારી દઉં છું.
આ થોડું વાળી નાખે એટલે હરખું લાગે, નકર ખાટલો તો હું લાઈન ચોકમ પડી રહ્યો તો ને હું લાઈન મેક્યો એમને હું લેવા તે ચોક પડ્યો.
આ ખાટલો ને બધું આવું કને કર્યું? શું લેવા? તો પણ વ્યવસ્થિત મૂકવું તો પડે ને ભાઈ.
નીલેશજી
આવો ચિરાગજી,
ઓહો,
ઓવા
આવો.
આવો.
હો શાંતિ
ઓવા
જઈને આયા?
આવો શાંતિ. બે હા
ઓવા જઈને આયા.
બે પાણી આલજે ભાઈ.
આ તો બે દાડા ફર્યા પણ જોર મજા નહીં તાણ.
જોર
સારું કર, બે દાડાથી ફોન કર્યો હજી કે વખત.
લે,
એ તો ફર્યામાં તો રવાના થાય.
તે શેમાં આયા હતા કહું?
આ હું તો આ ફોન લઈ ગયા તા તે ફોન આ પરમ દાડા આઈને નતો લઈ ગયો.
અને શાનું વાળી લઈ ગયા હતા?
ફૂટી ગયો તો ફોન.
તમારા બુને મારા બુને કશું કીધું જ ને.
પણ બાપુ ને બે તમે નતા જ્યાં બધું ઓરવા માટે ઉડમણું?
આ તમે ઓરવા ગયા એ દાડા આવ્યો તો યાર હું મારે ફોન ફૂટી ગયો તો કે તે વોશ કરાવવા મેલ્યો તો બહાર જવાનું છે તું એટલે કીધું લેતો જાઉં કે
ઓહો ઓહો, બરોબર.
ફોટા બોટા પાડવા હોય
તા અને જો હેડે તને તમે
ઓહો, જોવો જો, હું સોય જતો નહીં, પણ મારું નાસ્તો હાલવા જાઉં મારા કાકા. તમે હોય તો થોડી વાર બેહો, અમે આવીએ.
ફોન
હું નાસ્તો હાલીને આવું, બરોબર ને?
હા આ રેડો થતા હડો.
હો,
ઓહો
ભરેલો નાસ્તો.
લે હું ચા મેલું.
મોડું થઈ જાય પછી આપડે.
ઓહો, પેલી શિરોમણી ભરીને મેલી ભાઈ. હો જા ફોન મારો.
લે ના તારો ફોન નહીં ખાઈ જવું વાત કર. આયા બરોબર તમે ચો જતા હું કર્યું એ નહીં લાવો મારો ફોન તો જારો અત્યારે નહીં નો તારું તાણ હું માણસ ની નહીં પડી ભાઈ જીવન ફોન ની જ પડી છે.
અત્યારે જમ કોઈ
તો ફોન આટલા દાડાથી
એ રોચ્યા જો કોકનો ફોન આવે
આયો. હું કહેતો તો ને ગમે તે કોક ડખો તો ઉપર ફોન ઉપર વાત કર.
તું ઉપર નંબર છે નહીં તું પાડ
શેવો સર?
ડખો એટલે.
હલો, કોણ બોલો લ્યા? હા હલો, કોક સોડી બોલે છે.
ઊભી રાખ તું એ મખમાં રખતા લે કોક બેન પડી નો તારા ફોન છે
મારામાં કોક
હલો, ઓ પછી કરું. આ વર્તન આવું વર્તન ચેમ કર્યું તમે?
લે તારા
હા, આ એટલે ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન હતો, ફોન તો આવવાનો છે ને.
ચમહાનું કેવું વર્તન
તમે આવું આવું વર્તન ચેમ કર્યું મારા અંગાત?
તે અમે જો ના પાડી ફોન તો આવે જ કે
ઓ મારો અમુ જોઈને બોલો.
હું છે કે
હું છે
તા તો વ્યાયામ કરતો તો ઈ મો કીધું લે ઈ મો ફોન લઈ ગયો તો.
એટલે તમે મારા ઉપર વેમ કરતા હતા એમ?
ઓવર
પકડો ફોન, નહીં જોઉં તો મારે આવું ખોટું વેમ કરવા નહીં, મારો સંબંધ રાખવો નહીં. જે થાય ને કરી લો તમે તાર જો.
એવું ના હોય તારે આ બધું ડખાતો હોય છે એટલે પૂછવું ય પડે. હું કેવું રોચ્યા તાર
પૂછવું એટલે આના કારણે પૂછ્યું તમે હું જોયું તે પૂછ્યું એમ કયો.
આ તો ઇન્કવાયરી કરવી પડે ને પાછળ જતા ડખાતો
હું થયું બુન?
ના,
હોય.
કશું નહીં થયું કાકા.
મારામાં જોયું હું તમે એવું એમ કયો મને.
હા
ઓય ને યાર આ તો ડેડી ડેડી લડાઈઓ હેડે છે.
હા, મારા સંબંધ રાખવાનો નહીં, જે તારે કરી લો તમે તાર જો મળે.
હા, હું થયું એમ તો કે પેલા.
ઈ મોય એવું તા હમ તા
હું સંબંધ નહીં રાખો, સંબંધ નહીં રાખો. બેહો કા બેહો.
મારા ઉપર વેમ હતા એટલે 4 દાડાથી મારો ફોન લઈ જતા.
નીલેશજી હમ દાવજો.
આવું એમ કરો
આ તો હાલ ફોન આવ્યો તે ખબર પડી.
અલ્યા એવું નહીં હગા આમ થાય કે આ તો માથા પડ્યું
કાકા, શોખ હોય તો આ ઘેર તો ધોમા થયા છે.
આવો મહેમાન.
આ વોન આવો કેવા જેવું એ નહીં.
શ્યામ
બાપા મારા આગું
આપણા ભારતી ઉપર વેમ કરીશું
હા,
રાખવું નહીં.
તાણે અને ચાર દારે મોબાઈલ લઈ જશે.
શરમ આવે છે? તમે તો જમાઈ છો કે જમશો? હા, ઊભા થો માથામાંથી.
તે હું ખોટું કર્યું છે? એટલે ઉભા થો એટલે અગા જો
તાણ
મહેમાન મહેમાન લાખ રૂપિયા પણ મને કોઈ વેમ કરે ને હું સુંટીને ખાઈ જાઉં હું.
કને કર્યો છે એમ?
તાણ આ
તાન હું છે?
કને કર્યો છે એમ?
તો ફોન લઈ જતા નવ.
ફોન 4 દાડાથી મારો લઈ જતા.
હા, આ બાજુ જે હોય ચોખ્ખું કે
ફોન બાપા 4 દાડાથી લઈ જતા. નતાર પેલી મારી બેનપણીનો ફોન આવ્યો ત્યાં અત્યારે નાટક કરતા હતા. જો ફોન આવ્યો, ફોન આવ્યો એટલો ચેટલો પેલી એ કરતા હતા. પૂછજો તમે.
હું હતું હું તો
આ તો ફોનમાં કીધું મારું કેટ રહી ગયું હોય, આ તો નવો નંબર હતો એટલે કીધું વળી કોઈ આ ના હોય તો.
કશું નહીં, બધું મેં જોયું તમારી વાતો ને તમારે બધું મેં હોભર્યું.
શરમ આવે છે તમને?
કઈ જાય કે વળી
શરમ આવે છે યાર? ગામમાં મારું નામ કેટલું છે? આમ જમાઈ
મારા
ભરાય લે.
છે ને.
હો વાતની એક વાત કે મારે માણસનું ઘર આજે નહીં મળવું ને કાલે નહીં મળવું, એનો જો મળે નહીં કરી દેશે બસ.
હા બરોબર છે.
વેવાઈને બોલાવો, ફોન કરો પેલા.
પણ હાસો હોય તો કા બી હોતા, હાસો હોય તો
એ મહેમાન
હું તો
વાત સાચી છે તારી.
માપમાં બોલો.
સાચી જ છું, મારા આત્મસન્માનને જો ચોટ વાગશે ને તો પછી ખબર પડશે, માર સંબંધ
પણ આપણે શું જોવાનું?
બધા
પણ એ
નહીં રાખવા બાપા.
બધા બેટા વાપરો, વેવાઈને બોલાવો,
શું બોલાવાના આવે છે ઈયોને? ગોડા કાકા નહીં બોલાવા,
તાણ
ફોન લગા લે.
તમે શાંતિ રાખો આગા.
રવા દો, અમારા બાપાને તમે ફોન કરશો નહીં,
ઈવાન ફોન કરશો નહીં.
મારા હાથ ઉપડી જાય હમણાં, ખોટા જમાઈ છો ને. ફોન કર.
પણ આટલા કેસ પટાઈ દો, બધું પટી જાય. શું કેવું?
તાણ
હલો
એવું ચોરી ના હોય તો હું
હલો
શાંતિ રાખો,
લેવા બીવો
બે ભાઈ, એ ઘેર જઈને કરવાનું, પણ હાલ હોય કન આવો મારી કન, હાલ હોય કન આવો, હાલ આવો,
હલો, હા ન્યા મારા અગિયાર જ બોલો. પણ ચોક્કસ શું છે? હા એટલે હું પણ સાધન ઠેકો નહીં મારે.
ગમે તે કરીને તમે હાલ ને હાલ આવો.
એ હા હા ચો ઘેર તો.
રવા દો કે પણ હગા લોબુ કર્યા વગર, આમ
હું સમજાવવા નીકળ્યા છો?
નહીં આબુ બાપા.
લોબુ કર્યા વગર
તાણ
શરમ આવે તમને યાર વાત કરતા.
રવા દો.
ઈ આની શરમ વાત કરો છો, લ્યો
મોટી મોટી મૂછો રાખો છો, ઉંદેરા પૂંછડીઓ
વાતનો ચોખવટ કરી દેવું ના કરતી
કહી દેજો, કહી દે રોહિત, તું તાર બધી વાત કહી દે,
જેવી બુદ્ધિ નહીં. હું છે કયો? હું છે?
વાતમાં કોઈ નહીં મોટું કે લોબુ કરો તો ખોટું બોલાય નહીં એમ કહું, સંબંધ તોડો છો.
તો તમને શરમ ના બીજો
હું છે વાતમાં કયો? બધા બેટા મૂછો બધા બોલો.
તું બોલે.
બોલશો નહીં કોઈ.
તમે શાંતિ રાખો.
જો હગા એવું કોઈ નહીં, બરાબર? અત્યારે સંબંધો બધા તૂટે છે ને આ ડખોના કારણે મોબાઈલના, બરાબર? તો ચિરાગ એનો ફોન લઈ ગયો તો એક દાડો માટે જોવા માટે કોઈના ફોન કે મેસેજ આવે છે ના યાર.
તમારો ફોન આવે તો
એટલે વિશ્વા નહીં મારી છોરી ઉપર, વિશ્વા નહીં તમને? શેવી વાત કરો છો તમે?
એ તો ઓન જોવાનું કર મારે હું યાર
ખાઈ તો હમણાં હાલ ડૂસો પડી કાસા કાસા આખા પેટમાં ઉતાળી દે, ઓળખતા નહીં મને જીર.
તું કરી તી લે, આવું તો તું કરી તારે.
બાબર્યા બે ભાઈ ના બાબર્યા ખબર પડે.
શાંતિ રાખો કાકા.
લાવું છું મારી બુઠ્ઠી સરી લે.
એવું. પણ તમારે છોડી હાચી છે તો જોવા દો, જવા દો, વાત છોડો.
તાણ તાણ એમાં બધું પટી ગયું.
હું આ હાગુ તો અમે આજે ના થાય કાલે ના થાય, તમે શાંતિ રાખો.
એમ નહીં, પણ
અત્યારથી વેમ કરશો તો પછી હું દાદર મારશો લ્યા, પાછળથી હું દાદર મારશો.
આ પણ આ વેમ હતું એ બધું ચોખ્ખું થઈ ગયું, હવે કોઈ નહીં અમારે.
બે ભાઈ ના આપવા દો. બે ભાઈ આવી એટલી વાટ જોઈ રહ્યો છું. બે હો બે હો, હલવા ના જોવું હોય થઈને કે જોજો વારું જોવું વારું બેન્ટ મગજ નો શું આખા ગામમાં કાઢી નાખેલું, કાઢી નાખેલો માણસ છું તાને
હગા એવું ના હોય યાર, અમે કોઈ ખોટું નહીં.
હા
નહીં. હું આવા તમારું કપાળ ગામમાં મોટી મોટી મૂછો રાખી છે ને, હું તો કે ઓમ હું લે તમારું હેડાનાર કોઈ
ઓ હા હા, હું જોયું હું જોયું હું જોયું.
પૂખો તમારા છોકરા.
કોઈને આ ફોન આલવા આવ્યો તો ને તે આવું બાપા આવું બધી ખબર પડી જાય તો
ઓ ઓમાં જે તું છે ઓમાં શું જોયું કે
થયું કશું નહીં. આ ફોન આલવા આવ્યા હતા ને તે આ છેલ્લે ફોન આલતા આલતા કોકનો ફોન આવ્યો અને મેં પાછો પડાઈ લીધો ને રોહિત કહેતો હું નતો કહેતો,
કહેતો તો કીધું કશું બોલતા ના લે, કશું બોલતા ના કર્યું, કજ્જો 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 કરે.
પણ આ છેલ્લે છેલ્લે બગડ્યું,
બોલો વે ભાઈ, આપણે હગાનો મેર નહીં આવે, આ તમને કહી દીધું.
હા બે ભાઈ મારી વાત
મારે યાર આબરૂ નું હું
અમાર કશું અભળવું નહીં, અમાર કશું અભળવું નહીં બસ.
કહેતા હું તમે કયો એકણ પછી ને હું ના મારી વાત
ચોય પચે નહીં નંબુ. તમે અત્યારથી તમે વેમ કરશી, મારે એકના એક છોરી યાર વેમ કર્યો બધા ખબર ના પડે કશી.
ના ના વ્યામ નહીં.
બનતા લેના કે મેલે ના સકા ભોય નાખી ગયું સાપડા બીજે સકા બધા.
પટી ગયું. પણ
આ સુધી યાર મેં કદી પૂખાઈને પૂછ્યું છે?
પણ મારી વાત સાંભળો વેવાઈ, મારું મોનો.
કોઈ મારા બાપને મારા ભાઈને મને એક શબ્દ કીધો નહીં.
મો બગડે એટલે વાત પટી જાય, કોઈનું નહીં મોનું ના સંબંધ. આજથી તમારને મારા કોઈ લાકડાનો વ્યવહાર નહીં.
ના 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 ના, એવું ના કરે.
ઊભો થાય.
બધું લાયેલું પડ્યું છે,
આ તો સારું થયું.
તાન
જો જો કઈ જીધું છે, વિવાહ લેવાના છે અને તમે જપી જો છોકરોને.
કંકુતરી સપાઈ જાય છે તો આ વિવો નહીં થાય.
હા,
આ વિષય કેન્સલ એટલે કેન્સલ.
કદાચ ફોન આવ્યો તો કરો.
હું
જપી રાખ, જપી રાખ કહું છું, જપી રાખ.
એમ ના આવે.
હજી પાછો આવ્યો તો ને આવ્યો તો.
ફોન આવે જ ના કે મન વિશ્વાસ છે મારા બુન ઉપર, નહીં તમાર જેવા.
હેડવાનું કરો, મારો મગજ યાર બેન્ડ ફરી જાય છે મોય મોય.
તમે
નીકળવાનું કરો તમે, અમારે
તને
કયો એ પછી નમું મારી વાત સાંભળો અને તમે
જરૂર જ નહીં.
મોની તા
નહીં મોનું,
મોની જો કે કામ કરો છો.
વેવાઈ હજીર કહું છું, મારો હાથ ઉપર પેલા જતા રહો.
ના, હવે વય ઉપર હાથ ના ઉપાડે તમારે.
કમરા હાલ હમણાં અવળું થશે કોક.
આમાં જઈને આમાં તમારે બે બેન કોમ.
લે
હું તમને ના કઈ નતા મેં ના નતું કીધું રે.
કીધું તું પણ આ છેલ્લે છેલ્લે બગડ્યું બાપા, એક સેકન્ડમાં.
છેલ્લે એન્ડમાં ફોન આવી ગયો ને એક, અને હારું કમ્પ્લીટ ટાઈમ ટાઈમ પણ આવી ગયો, ઉપાડ્યો પણ બેનપણ નીકળી, આ બેનપણી નીકળી લ્યો ના કોમ થઈ ગયો.
એટલે પણ હું તમને ના કીધું કે તમે કચ્ચું બોલતો નથી.
એ એ એ ઘેર જઈને, એ ઘેર જઈને કરવાનું હોય નહીં કરવાનું. હાલ હમણાં એકાદા હમણાં જતા રહો, હમણાં હાલ હમણાં
માર હાર હાર હું થાય
હેડવાનું હમણાં પછી વેવાઈ પાણું નહીં ને હમણાં ભૂલી જવાનું, આ સંબંધ ભૂલી જવાનો તમારે.
ભૂલી દો આગા બધું, એ તો કોઈ નહીં.
થઈ હાડો ઘેર, હાડો ઘેર, તમારું કોમ થાડો.
પતી ગયું બાપા આટલા.
ખજી 1.5 વીઘો હે.
મારા બેટા જોક વેમ અને તારો થી વેમ કરે હું દાદર મારા મારા છોડીની યાર છાપ હુકવીને છે કઈ નાખ.
તાણ.
તાણે હગું તો બીજું આવશે, હું ચિંતા છે તાણે ટેન્શન નહીં લેવાનું બેટા.
કોઈ ચિંતા નહીં બાપા.
હગું તો આરા બીજું લાવું છું હું. કેટલાય મુહૂર્ત ત્યાં સોમ લાઈન કરું છે, ખબર છે હજી.